સુરતની ચોકબજાર પોલીસ મથકની હદમાં વેડ રોડ પંડોળોમાં બે દિવસ અગાઉ રાત્રિના સમયે રત્ન કલાકારની ઘાતકી હત્યા કરાઈ હતી, જે સીસીટીવી સામે આવ્યા હતા. તે બનાવમાં ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી બે હત્યારાઓને ઝડપી પાડ્યા છે.
ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ચોક બજાર પોલીસ મથકની હદમાં પંડોળ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં બે દિવસ અગાઉ ગુડ્ડુરામ બહાદુરરામની ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરાઈ હતી, જે હત્યાની ઘટનાને અંજામ આપનાર હત્યારાઓને બાતમીના આધારે હત્યારા ઝારખંડના સંતોષકુમાર ઉર્ફે આર્યન શિરવાસ અને યુપીના પવન લખન સવિતાને ઝડપી પાડ્યા હતા અને તેઓની પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે ગત દસમી ઓક્ટોબરના રોજ તેઓ રાત્રિના સમયે રહેમતનગરથી ચાલતા ચાલતા પંડોળથી વેડરોડ તરફ પાનના ગલ્લા જઈ રહ્યા હતા. તે સમયે બે ઇસમો મોટરસાયકલ પર બેઠા હતા, જ્યાં તેઓ પાસે જઈ ઊભા રહેતા મોટરસાયકલ પર બેસેલા એક ઇસમે ગાળો આપતા તેઓ વચ્ચે ગાળાગાળી થતા બાઇક પરથી બંને ઇસમો ઉતરતા એવું લાગ્યું હતું કે તેઓને મારશે, જેથી સંતોષે પોતાના ખિસ્સામાંથી ચપ્પુ કાઢી એક ઇસમને ચપ્પુ મારી હત્યા કરી રેલવે સ્ટેશનેથી વતન ભાગી ગયા હતા. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે હત્યારાઓનો કબજો ચોક બજાર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અજહર કુરેશી સાથે Harshad Sheta, G twenty four news.